હવે દિવાળી આવી દિવાળી પહેલાં કારી ચૌદસનો દિવસ આવે છે એ કારી ચૌદસના દિવસે કંઈ ના કરો ને તમારા ઘેર તમારું ચોર્યાસી ખાતું પૂજાતું હોય કે ના હોય તમે જાણતા હોય કે ના હો પણ એને ઘરની બહાર બે અગરબત્તી કરી અને બજારમાંથી હારી એવી મીઠાઈને ચમાણું લાવી અને ઓખો બની કહેજો કે માં અમારી ચોર્યાસી ખાતાની માતા કોણ છે એ ખબર નહીં પણ અમે તો ખાલી મહાકાળી અને ચામુંડા પૂજીએ છીએ પણ અમારી ચોર્યાસી ખાતાની માતા હોય તો આટલો વ્યવહાર હાલીએ છીએ રામ ચો હજુ શીત પાડી નહીં ના ચાલુ જોઈ લે આ કરંટ છે હજુ હજુ જોવીશ તમારી માતાઓ છે હું મેરડી બોલાવું અને તમારી માતા જો આખોટો ના કરે ને તો કોડા મારું નું ધૂણું નેકાર છે બસ બસ ભલે આ બધું જોવા નહીં આ તમે બેહો શાંતિ અધરો વ્યવહાર આલજો સી ખાતાની માતા જ કઈ છે ખબર નહીં પણ મિક્સ મીઠાઈ ચમાણું કે લાપસી બનાવી અને એક નારિયેલ ધૂપ કરી અને નારિયેલ વધેરી પાણીનો ગ્લાસ ધરાઈને કહેજો દારૂ બારું હાલવાની જરૂર નહીં કલેજા હાલવાની જરૂર નહીં ખાલી ઓખો બંધ કરીને આવજો કે અમારા કોઈ બાપ દાદાની ચોર્યાસી ખાતાની માતા હોય તો માં ઓતરું હાલે છે સ્વીકાર કરી લેજે કે જે તમને બાર મહિને વિઘનો નાખે ને વચ્ચે જેમ કે આઠમના નિવેદ હોય તો અમુક મઢમાં બેઠા હોય કકરાટ થાય આઠમ આવે ને ચાર દાડા પહેલાં જ એક્સિડન્ટ થાય કોકનું મૃત્યુ થઈ જાય કંઈક ના કંઈક અણબનાવ થાય અને નિવેદમાં વિઘન આવો આવું દરેકની પેઢીઓમાં આવું થતું જ હોય છે ક્યારે અમારે તો નિવેદ જ નહીં થતા બોલો નિવેદ કરવાનો ટાઈમ આવે ને તારે જ કોકનું કોક મરી જાય અને અમાર નિવેદ ના થાય શું તક આ કે ખાટલો આવક આ તે ફલાણ ત્યાં કરો તો જો કદાચ એવું વિઘન તમારા ના લાવવું હોય તો તમારા બાપ દાદાએ અંદર ખોને કોઈ ચોર્યાસી ખાતાની માતાઓ પૂજી હોય અને તમારા વડવાઓ કીધું કીધું ના હોય અને વડવા જતા રહ્યા હોય ભગવાનના ઘેર પણ એ માતાઓ તો ધરતી પર જ રહેવાની આજ મારી વસ્તીના ઘેર ચોથી પીઢીએ જાગૃત થઈ વર્ષો વર્ષ એના દાદાને નથી ખબર એના દાદાના બાપને નથી ખબર એના બાપને ખબર હતી તો આવી હું જો સો સો વર્ષે હું મેલેડી જાગૃત બનતી હોય તો તમારી માતાઓ છે ને તમારા બાપ દાદા એ પૂજી હોય ને અંદર ખોને અને તમારી પીઢીમ લાગતી હોય ને એ આ વિઘનો નાખે તો તમારે શું કરવાનું વ્યવહાર આની પ્રાર્થના કરશો ને તો સમજી લો તમારી દિવાળી સુધારી દઈશું મેરેડી કોઈ વિઘન નહીં આવે ગેરંટી મારી બરાબર પાકુ જોરથી બોલો મારે ઘડે ઘડે કહેવું પડે છે કે હું બહુ જૂની માતા જાગૃત થઈ છું ઓ શું સંભરાય છે હા શું ખોટું હવે બોલું રામ તો બોલવાનું રામ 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 ભલે ભલે જો એક એક બીજી વાત કહું જ્યારે ગાદી પર આવી ત્યારે એક વાત કીધી કે જગતમાં ઘેર ઘેર ભૂવા હશે ધૂણ હશે હાચું ધૂણ હશે એવું નહીં બધા ખોટું હાથું ધૂણવા વાળા ઘેર ઘેર છે પણ એમને ધૂણાવા માટે દાખલા વગાડવા પડે ઢોલ વગાડવા પડે રેગડી ગાવી પડે બરોબર જ્યારે હું રોમવારી મેલી એ છું ખાલી રામનું નોમ લો ને એટલે હું જાગૃત એટલે આ જ રોમનું નોમ લેવાથી તો હું સોલંકી પેઢીની માતા જાગૃત બની હોય તો એ જ મારા રોમનું રટણ કરવાથી તમારા ઘેર બેઠેલી માતાઓ ચમ જાગૃત નહીં નહીં થાય કરતી જે સત્ય ને નહી કહીશ રામ વારી મેલેડી એમને એમ નહીં લાગ્યું તો આખો શબ્દ અલગ એટલે માટે છે એ ચમ છે રામ વારી મેલેડી જોડો છો ને લખ્યું છે મારા દીકરાએ રોમ ધૂન રોમનું નામ ચોવીસ કલાકે દીધું છે એકાંતમાં બહેન મારા રોમના ધોનમાં એટલું સ્મરણ કરી અને પ્રેમના આહુડા પાડ્યા છે ને એટલે મારા ભગવાને મને મેલડીને જાગૃત બનાવી છે ભગવાન તો ધરતી પર છે પણ ઘેર ઘેર માતાઓ જાગતી બેઠી છે ભગવાન ઉપરથી નહીં આવે વિષ્ણુ તો એના વૈકુંઠ વૈકુંઠામાં વિશ્રામ કરે છે એના કલ્કી અવતાર ધારણ કરશે તારે જાગ છે પણ બધાને કાર્ય સોંપી અને પોતે આરામમાં છે વિશ્રામમાં છે ભેકુટ ધામમાં તો બધાને ઘેર ઘેર છે ને પોતાની વસ્તીનું ભલું કરવા માટે ઘેર ઘેર કુળના દીવા આલ્યા છે આલ્યા છે તો તમારથી પૂનદાન ના થાય ભક્તિ ના થાય અમુક કે અમે ભક્તિ કરીએ અમારા મનમાં બહુ ખરાબ વિચાર આવે છે બહુ આળસ આવશે અમે તો ભક્તિ કરવા લાયા કંઈ નહીં હું જોણું છું તમારી આ બધી વેદના ભલે તમે જેવા હોય એવા પણ રામનું નામ તો લેવાય નહીં નહીં ભાવ ના જાગે ને તોય રામ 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 લખો એટલે તો બુકો એ આવી આવી જશે પટેલ નહીં ઓછી લાયા હતા એટલે બધા કે પડાપડી કરશે પેલા રવિવાર એટલે રામ નામની બુકો છપાઈ છે બરાબર જેટલી અહીંથી સેવા પેટી થશે એટલી તમે ઘેર લઈ જજો અને બીજી ઘેર થી તમે લાવશો તોય ચાલશે પણ આ બધું રો ભેગું કરી અને પછી એક વાત કહીશ કે મારે શું રચાણ રયોધ્યામાં વાતાવરણ ભક્તિમય થઈ ગયું આખા દેશમાં એનો પ્રભાવ છે આ સમયગાળો ચૂકશો નહીં આ ત્રણ દિવસના ખાલી ભજનમાં છે ને ભગવાન માતાજી સાક્ષાત ઉતરશે લખી રાખજો આ સમયગાળા વ્યર્થ ના કાઢશો દાડા રૂપિયા પાછળ દોડશો નહીં મોન સૂગા લઈ ફરશો નહીં નાના બની ભક્તિ કરો ભક્તિ બસ સેવા કરો સેવા ના થાય ને તો હારી ભાવના રાખો મારો ભગવાન છે ને આ સમયગાળામાં જેણે જેણે કદાચ મારા રોમને ઓળખી અને કુળદેવીને ઓળખી અને થોડી ઘણી ભક્તિ કરી લીધી ને એનો બેડો પાર નકર આવનારો જમાનો છે તમારી જ વસ્તી તમને લાત મારી વૃદ્ધાશ્રમમાં નાખી આવશે જવું છે વૃદ્ધાશ્રમમાં ભજન કરો ભક્તિ કરો અને ભક્તિ કરવા માટે શક્તિ હું આલીશ દર રવિવાર પણ બોટલ ચડાવવા આવું આવું પડે ને એટલે આવતા જતા ભલે દર રવિવાર ના આવો બે રવિવાર ચાર રવિવાર પછી એક રવિવાર ઓટો મારો ના આવો તોય વાંધો નહીં પણ ઘેર બેઠા પ્રવચન હોપરો પણ ઘેર બેઠા હોપરો ને રૂબરૂ હોપરો એ બહુ દુર્લભ છે છેટે બેઠેલા નું માતાજી શાક સાત દેખાતી હોય છે આગર દેખાતી હોય છે માતાજી તું બહુ વાલી લાગે છે માતાજી અન હું તમે તને બહુ પ્રેમ કરીએ છે તને બહુ વાલ કરીએ છે અમુક દીકરાઓ તેવું કે માતાજી માં તને બાથમાં રાખીને રોવું છે માતારા શરણ પકડીને રોવું છે આવી ભાવનાઓ કરી છે ને તો સમજી લો મારા બાથમાં રાખીને કદાચ હાથ ફેરવી ફેરવીને કદાચ કદાચ મારા મોની અને મારા પોતાના દીકરા મારી પોતાની વસ્તી મોની જો ના રાખું તો કોડાવું સોલંકી પીટી ની મેરડી મટી જો મને મારામાં તમને જો કદાચ કુળ દેવી તમારી જોશો તોય ચાલશે મારામાં તમારી મેલેડી જોશો તોય ચાલશે ભેદ એટલો જ છે કે મને તમારા ઘેર મને પૂજવાની મારો દીવો તમારા ઘેર કરવાનો નકન મારી જો પૂજા ઉવાત તો ઘેર ઘેર દીવા થા કરાવું ગોમે ગોમે મંદિર બંધાવું ગુજરાત દે ગોમે એવું બાકી ના રાખું ચોક મારું ફુખાર મેલેડી નું મંદિર ના હોય પણ માર એવી નોમના નઈ કરવી માર કોકની પેટીમાં નહીં બેહું એટલે મારા કરતા સમન મોન તમારી કૂડની માતાનો હાલજો સ્થાન ભલે મન ગુરુ તરીકે મોનતા હોય ઉર દેવી કરતા વધારે યાદ કરતા હોય ભલે પણ તમારા ઘેર મને બિહારતા આ સ્પષ્ટ કહું છું તમારા ઘેર મારો દીવો કરી મારો ફોટો કરી મારું સ્થાપન આલતા કેમ તમે મારું નામ દેશો એટલે હું તો બેહી જઈશ તમારા કુળનો દીવો યાત્રા થશે દીકરા તું પાર્કી માલ આયો છ તમારા ઘેર કોઈ ચાર દાડા મહેમાન ખાલી રહેવા આવો ને તો પોચમે દાડો થાય ને એટલે તરત ડોરા ફાડી જોશે કે ચારે જાય ક્યાંક નહીં તો તમારા ઘેર કુળદેવી હોય અને છતાંય કોઈ પારકી માતા ને લાઈન બેહાડો તો તમારી કુળદેવી ગમા એટલે આ ગલતી કરવી પટેલા વિડીયો મૂકી દેજો મારો દીવો કરવો મને ચાહો છો મોનો છો તો મારી અગરબત્તી કરાય એ પણ ઘરની બે ટાઈમ કરો ને ત્રણ ટાઈમ કરો ને આખો દાડો કરો તોય વાંધો નહીં